ભાવનગર બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે ચિત્રા જીઆઈડીસીમાં આવેલા પ્લોટમાં પ્લાસ્ટિકના કારખાનામાંથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો સહિતના મુદ્દામાલ સાથે સગીર સહિત બે ઝડપાયા હતા. બોરતળાવ પોલીસને મળેલી બાતમીના પગલે ચિત્રા જીઆઈડીસીમાં આવેલા પ્લોટમાં પ્લાસ્ટિકના કારખાનામાં છુપાવેલ ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો સહિત કુલ રૂપિયા એક લાખ બાર હજાર પાસઠના મુદ્દામાલ સાથે સગીર સહિત બેને ઝડપી લઈને ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી કરી હતી.
ડિઝાઇન પાડી દીધી હો.
થઈ ગયું છે અત્યારે કાંઈ શું આવે છે શાંતિ? ટીવીએસ વાળાની છે કઈ છે નહીં અત્યારે તમે જોઈને મને એમ થઈ કે બાઈક બાઈક.
તમારે લેવા કાકા મોટા.